મિત્રો, બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં લગભગ અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા હતા અને વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. પરંતુ મિત્રો, જ્યારે આતંકીઓ દ્વારા પ્રવાસીઓ પર હુમલો કરવામાં આવી રહ્યો હતો ત્યારે કેટલાક લોકોને કપડાં ઉતારવાનું કહ્યું હતું. મિત્રો, આનો મતલબ શું હશે? શા માટે આતંકવાદીઓએ લોકોના પેન્ટ ઉતાર્યા હતા? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, પહલગામમાં પ્રવાસીઓ પર ભીષણ હુમલો કરનાર આતંકીઓનું હલકટ ચરિત્ર પણ સામે આવ્યું હતું. આતંકીઓએ પ્રવાસીઓના કપડાં ઉતારીને ચેક કર્યું હતું કે તેમણે સુન્નત કરાવેલું છે કે નહીં. ઉલ્લેખનીય છે કે મુસ્લિમોમાં સુન્નતનો રિવાજ છે, જેમાં પ્રાઇવેટ પાર્ટમાં આગળની ચામડી ઓપરેશનથી હટાવી દેવામાં આવે છે. કપડાં ઉતારીને ચેક કર્યું કરાવેલું છે કે નહીં. મિત્રો, હુમલામાં માંડ માંડ બચી ગયેલા એક મહિલાએ જણાવ્યું હતું કે આતંકીઓએ તેના પતિનું નામ પૂછ્યું અને જ્યારે ખબર પડી કે તે મુસ્લિમ નથી ત્યારે માથામાં ગોળી મારી દીધી હતી. આતંકીઓએ કેટલાક લોકોના કપડાં ઉતારીને સુન્નત કરાવેલું છે કે નહીં તે પણ ચેક કર્યું હતું. આતંકીઓની પકડમાંથી પ્રોફેસર કેવી રીતે છટક્યા? મિત્રો, આતંકી હુમલામાં ફસાયેલા આસામી યુનિવર્સિટીના બંગાળી પ્રોફેસર દેબાશિયા ભટ્ટાચાર્યે પોતાની સૂઝબૂઝથી આતંકીઓની પકડમાંથી પોતાનો જીવ બચાવ્યો હતો. પ્રોફેસરે એવો દેખાવ કર્યો હતો કે આતંકીઓએ તેમને જીવતા જવા દીધા હતા. ખુદ પ્રોફેસરે આખી ઘટનાનું વર્ણન કરી દેખાડ્યું છે, જે ખરેખર સાહસિક છે અને આતંકીઓ વચ્ચે ક્યારે ફસાયેલા હોય તો કામ લાગી શકે છે. પ્રોફેસર દેબસ્યા ભટ્ટાચાર્યએ કહ્યું હતું કે પહલગામમાં બેસાર ખીણ વિસ્તારમાં એક ઝાડ નીચે હું મારા પરિવાર સાથે સૂતો હતો અને અચાનક મેં સાંભળ્યું કે લોકો કલમા વાંચી રહ્યા હતા. ત્યારે મને ખબર પડી કે આતંકવાદીઓ હુમલો થયો છે અને આતંકીઓ લોકોને કલમા કુરાનની આયત સાંભળવાનું કહી રહ્યા છે અને જે નથી સાંભળી શકતા તેને મારી નાખવામાં આવે છે. અને મને પણ કલમા આવડતા હતા અને મેં તેથી પઢવાના શરૂ કરી દીધા. આ દરમિયાન એક આતંકવાદી તેમની પાસે આવ્યો અને કહ્યું કે ક્યાં કર રહે હો? જવાબ ના આપતા મેં મોટે મોટેથી કલમા વાંચવાનું શરૂ કર્યું અને જે પછી આતંકીઓ જતા રહ્યા. કદાચ તેને એમ થયું હશે કે હું મુસ્લિમ છું તેથી મને જવા દીધો. આ રીતે કલમા વાંચવાને કારણે મારો જીવ બચી ગયો હતો. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પહેલગામના બેસરન વેલીમાં થયેલા આતંકવાદી હુમલામાં હુમલાખોરોએ મુસાફરોને ઓળખવા માટે કેટલાક લોકોને કપડાં ઉતારવાનું કહ્યું હતું. આનો ઉદ્દેશ્ય મુસ્લિમ અને હિન્દુ મુસાફરો વચ્ચે ભેદભાવ કરવાનો હતો. તેમણે મુસાફરોને ઇસ્લામિક કલમા બોલવા માટે પણ કહ્યું હતું અને જે લોકો બોલી શક્યા ન હતા તેમને નિશાન બનાવવામાં આવ્યા હતા. આ હુમલામાં અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા હતા અને વીસથી વધુ ઘાયલ થયા હતા.